ન થવી જોઈએ. એક ટેબલ પર બંને પક્ષોએ આવવું જરૂરી છે. હવે વાત કરીશું ભ્રષ્ટાચારીઓ પર. જી હા, ગુજરાતમાં દરેક વિભાગમાં ભ્રષ્ટાચારીઓ બેઠેલા છે. એક દિવસ આવે છે ને સમાચાર આવે છે કે ભાઈ ફલાણી જગ્યાએથી એસીબીની ટ્રેપમાં ફલાણા અધિકારી ઝડપાઈ ગયા. સવાલ એ છે કે સાગઠિયા સાગઠિયા છે, આખરે કેટલા ગઠિયા આપણી સિસ્ટમમાં છે તે ખબર નથી પડતી, કારણ કે રાજકોટ બાદ સુરતના એક સમયના ટીપીઓ હવે એન્ટી કરપ્શન બ્યુરોના સકંજામાં આવી ચૂક્યા છે. તેમનું નામ છે કૈલાશ ભોયા, કે જે એસીબીની રડારમાં આવી ગયા. અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ થયો છે અને કેટલી મિલકત ઝડપાઈ છે? 1.57 કરોડની અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધાયો છે. ટાઉન પ્લાનિંગ ઓફિસર એટલે શું? ખાયકીના જ ઓફિસર આપણને યાદ છે, અમદાવાદમાં જે ભોજક ઝડપાયા હતા, 73 લાખની માતબર રકમ તેમના નિવાસ સ્થાનેથી મળી હતી. સાગઠિયા સૌ કોઈને યાદ છે, રાજકોટનો આ અગ્નિકાંડ તેમના કારણે જ થયો હતો. આયુષ શોખ હોય કે પછી વલસાડના કલેક્ટર હોય, બધા કેટલા બધા ઉદાહરણ છે, એક બાદ એક ઉદાહરણ આવી રહ્યા છે. આપણે સ્પેશિયલ કોર્ટ વિધેયક લઈને આવી ગયા, પરંતુ આવા જે સાગઠિયાઓ છે તે વીણાતા જ જાય છે, બહાર જ આવતા રહે છે.
વિકાસ, એ વિધેયકની અંદર જ ખૂબ અગત્યની વાત છે, કેમ કે આ જે કૈલાશ ભોયા છે એણે પોતાના આશ્રિતોના નામે ભ્રષ્ટાચારની રકમમાંથી મિલકતો ખરીદી છે.
હમ
એટલે પેલા વિધેયક અનુસાર કાયદો બને અને કાયદા અનુસાર કાર્યવાહી થાય તો એ બધી મિલકત પણ કબજે થઈ જશે, જપ્ત થઈ જશે.
હમ હમ જપ્ત થશે.
આપણી સાથે ધર્મેશ જોડાઈ ગયા છે. સમય ઓછો છે એટલે એક જ સવાલ પૂછી શકીશું. ધર્મેશ, પૂછવું એ છે કે સાગઠિયાને હજુ કોઈ ભૂલ્યું નથી અને જ્યાં સુધી એને કડકમાં કડક સજા ન થાય ત્યાં સુધી Gujarat First પણ ભૂલવાનું નથી. પણ સૌથી મોટો સવાલ, આ કૈલાશ ભોયા, આ મનોજ સાગઠિયા, આ તમે જે હમણાં નામ આપી રહ્યા હતા ભોજક, કેટલા સાગઠિયા છે ગુજરાતમાં, કેટલા આવા ભ્રષ્ટાચારીઓ છે?
ભોજક, આયુષ ઓક.
મુફદ્દલ, જેને કહી શકાય કે ટીઆરપી ગેમ ઝોનમાં 27 જિંદગી હોમાઈ ગઈ, પછી આખું ચિત્ર બહાર આવ્યું છે ત્યારે લોકોને ખબર પડી કે આ કોર્પોરેશનની ટીપી છે એ ક્રીમ બ્રાન્ચ છે અને જે સાગઠિયા છે એ કરોડોના કૌભાંડોમાં જે એક એક પછી એક સાગઠિયા બહાર આવ્યા છે. હવે તો આ બ્રાન્ચના જે ટીપીઓ છે એને આપણે ગઠિયા કહેવા પડશે, કારણ કે પછી એ મનસુખ સાગઠિયા હોય, ભોજક હોય કે આ કેએલ ભોયા હોય, આ તમામ લોકોની જે મિલકત અપ્રમાણસરની છે 1 કરોડ ઉપર થતી જાય છે. પોતાના પરિવારજનો, સગાવાલાના નામે મિલકતો લેવી અને મુફદ્દલ, જેને કહી શકાય કે રાજકોટની જો વાત કરીએ તો નાનું છાપરું પણ રાખવું હોય તો એના પણ એક ભાવ હતા અને ત્યારે આ બધું જ જ્યારે કૌભાંડ બહાર આવ્યું છે, આવો મોટો કાંડ થયો ત્યારે આ મિલકતનો ખ્યાલ આવી રહ્યો છે. અને એ વાત ચોક્કસ છે કે આ જે ટીપી શાખા છે એ ભ્રષ્ટાચારનું મોટું બોરિંગ છે અને ત્યાંથી જ આ બધા ભ્રષ્ટાચારમાં જે કરોડોની મિલકત બનાવે છે એમાંના કેએલ ભોયા છે કે જે 1.57 કરોડની અપ્રમાણસરની મિલકતમાં છે. જોકે દાદાના દંડો જે કહી શકાય મુખ્યમંત્રી દ્વારા તેમને ફરજિયાત નિવૃત્ત કરાવી જ દેવામાં આવ્યા છે, પણ સુડા વખતે, સુરતના વખતે પોતે ટીપીમાં હતા અને આ ભ્રષ્ટાચાર કર્યો હોવાનું બહાર આવ્યું છે. જી.
બિલકુલ ધર્મેશ, તો જે ભ્રષ્ટાચારીઓ છે ખૂણે ને ખાચરે ફેલાયેલા છે, દાદાનો દંડો ફરી વર્યો છે અત્યારે, પણ હજુ પણ એવા ઘણા બધા સાગઠિયા છે, ઘણા બધા ભોજક છે, ઘણા બધા ભોયા છે કે જેમણે અપ્રમાણસર મિલકતો ઊભી કરીને ગુજરાતની ગરીબ જનતાનું લોહી ચૂસ્યું છે. વિકાસ,
બિલકુલ, એ લોકો લોહી ચૂસ્યું છે અને તેમને પરેશાન પણ કરે છે, કારણ કે પૈસા લઈને અંતે કામ તો થતા જ નથી. અને જે આપણો પાંચમો મુદ્દો હતો, કલોલ નગરપાલિકા, જેમાં ભડકો સર્જાયેલો છે. એક સાથે 11 11 રાજીનામા પડી ગયા. તેની પાછળનું કારણ શું હતું? વહીવટ હતું, થોડું સેટિંગ.
ત્યાં પણ કદાચ સેટિંગનો વહીવટનો ડખો હતો.
એટલે આ જે સેટિંગ વહીવટ છે.